ઓહો હો હો, આજે તો કેટલું મોડું થઈ ગયું. હજી તો સાફ સફાઈ કરવાની પણ બાકી છે. જલ્દીથી સાફ સફાઈ કરી દઉં. આ ડોક્ટર સાહેબને પગાર વધારવાનું કહે છે ને, તો પગાર જ નથી વધારતા. આજે તો મારે કંઈક કરવું જ પડશે. આથું તેરી ઝલક સરફી શ્રીવલ્લી, બાતે કરે ના મન. તેરી ઝલક સરફી શ્રીવલ્લી, બાતે કરે ના મન.
શું ચાલે? એ ડાન્સ કરવા આવે છે? હે, સાફ સફાઈ કરી કે નહીં કરી?
આજે થોડું મોડું થઈ ગયું.
તારે તો રોજ મોડું થઈ જાય છે. તને સાફ સફાઈ કરવાનો પગાર આપું છું કે શું આપું તને?
આમે તમે ક્યાં પગાર આપો છો?
દર્દી લઈ આવો પેલા. જેટલો દર્દી લઈને આવશો ને એટલો પગાર મળશે. જ્યાં સુધી દર્દી નહીં લાવો ત્યાં સુધી પગાર મળશે નહીં. તો જાઓ અને ફટોફટ દર્દી શોધી લાવો. તેરી ઝલક શરફી ગાવા આવે.
ઓલી બાજુ, ઓલી બાજુ. ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા. એ ડોક્ટર સાહેબ, દર્દી આયો.
શું છે તારે? મોકલ મોકલ મોકલ, જલ્દી મોકલ. શું થાય છે બેન? તમે બીમાર તો લાગતા નહીં.
ડોક્ટર સાહેબ, અહીં દબાવો ને તો દુખે છે.
શું કહો છો?
અહીં દબાવું ને તો દુખે છે.
અહીં દબાવો તો દુખે છે એમ ને? અને બીજે કઈ દબાવો તો? અહીં દબાવો, અહીં દબાવો, ખાલી અહીંયા દબાવો તો જ દુખે છે એમ? તો ત્યાં શું કરવા દબાવે છે? ત્યાં નહીં દબાવવાનું એટલે ના દુખે. આવા બુદ્ધિ વગરના કેટલા છો ગામમાં? હે, ત્યાં દબાવવાનું નહીં એટલે દુખશે. આજથી તારે નક્કી કરવાનું, અહીંયા દબાવવાનું નહીં એટલે તને દુખશે નહીં, બરોબર? ઓ ક્યાં ઈ કોણ આપશે?
દવા તો કરી નથી, શાની ફી?
દવા કરી ને તારી? તારે અહીંયા દબાવવાનું નહીં એટલે તને દુખશે નહીં.
નહીં.
તારી દવા થઈ ને? લાવો 500 રૂપિયા. પાછા અહીંયા દબાવે તો દુખે. શું કરવા દબાવતા હશે?
આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા. એ ડોક્ટર સાહેબ, મુર્ગો આયો.
અરે શું થયું પાછું તારે? મુર્ગો આય? લેતા આય, લેતા આય, વધેરી નાખે, લેતા આય.
શું થયું બેન?
ડોક્ટર સાહેબ, હું રિક્ષામાં બેસું છું ને તો મને ઉલટી થાય છે.
અચ્છા, તમે ઇકોમાં બેસો છો તો તમને ઉલટી થાય છે એમ ને? અને બીજા સાધનમાં બેસો તો નહીં થતી? ખાલી ઇકોમાં બેસો તો જ ઉલટી થાય છે. તો ઇકોમાં શું કરવા બેસે છે? બીજા સાધનો નથી? જીપમાં બેસ, છકડામાં બેસ. સરકારે આવડી મોટી બસ બનાવી છે, એમાં બેસ. બસ ઇકોમાં જ બે કરવાનું તારે. આજથી તારે ઇકોમાં બેસવાનું નહીં, એટલે તને ઉલટી થશે નહીં. હવે તારે ઇકોમાં બેસવાનું બંધ, બરોબર? અને પછી ઉલટી થાય કહેજે ને મને ફટ. હા, ઓ લખ્યું છે ભાઈ, હા, દરવાજો ખોલી છે. હે, પૈસા કોણ આપશે?
દવા તો કરી નથી, શેની?
કરી તાર દવા ના કરી, તારી ઇકોમ નહીં બેવાનું. જો ઇકોમાં બેહે ને તો જ તને ઉલટી થાય. ઇકોમ નહીં બેવાનું એટલે તને ઉલટી થશે. લાવ. ઇકોમાં બેહે તો ઉલટી થાય છે, તો નહીં બેહવાનું ઇકોમાં.
આ ડોક્ટર બીજા વાળાને દવાખાનું છે?
હા. એ ડોક્ટર સાહેબ, ત્રીજો મુર્ગો આવ્યો.
શું થયું? બોલાવી લે, બોલાવી લે ત્રીજા. તારો પગાર વધશે એવું લાગે. હો, શું થયું બેન તમને?
હું ખાટું ખાઉં ને ત્યારે ખજવાર આવે.
શું થાય છે?
ખજવાર આવે ખાટું.
ખાટું ખાવ તો ખંજવાર આવે છે. હાથ ઉપર આવે કે આખા શરીરમાં? ખાટું ખાવ તો જ આવે, બીજું કઈ ખાવ તો નહીં આવતી. તો ખાટું શું કરવા ખાય છે? આખી દુનિયામાં કેટલું ખાવાનું પડ્યું છે. તીખું ખા, મીઠું ખા, અરે ગુલાબજાંબુ ખા, ગોટા ખા, હે ભજીયા ખા હાટમાંથી લાઈન. બસ તારે ખાટું ખાવાનું નહીં આજથી, એટલે તને ચર આવશે નહીં, ખંજવાર આવશે નહીં. આજથી ખાટું ખાવાનું નહીં. ઓ ફી આપો, ફી. ઓ પાછો આ કેટલા આપ્યા? અરે 200 માં તો અત્યારે સાયકલ નું પંચર હરખું નહીં થતું. 500 રૂપિયા લાવો, 500 ક્યાંથી આવી જાય છે?
વાહ ડોક્ટર સાહેબ, શું તમારી બુદ્ધિ છે!
એમાં શેની બુદ્ધિ હવે?
દવા તો કરતા નથી ને પૈસા લઈ લો છો.
અરે તને ખબર ના પડે, બેસ તું શાંતિથી.
એ ડોક્ટર સાહેબ,
શું થયું પાછું?
તમને જોઈને મને એક ગાન યાદ આવી ગયું.
બસ આખો દાડાને ગીતો જ યાદ આવતા હોય. ગાઈ નાખ, ગાઈ નાખ, નહીં તો તને પેટમાં દુખશે.
આજ ના છોડૂંગા તુજે થમ થમા દમ.
અરે બેસી જા, નહીં તો તને આજે હું નહીં છોડું. બેસી જા. અને દર્દી શોધી લે, દર્દી. આજે ના છોડુંગા તુજે ધમ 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 તે. દર્દી ગોતો દર્દી. પાછો કે પગાર વધારો.
આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા. એ ડોક્ટર સાહેબ, ચોથો મુર્ગો આવ્યો.
શું થયું? અરે આજે તો મજા પડી ગઈ. આવા દે, આવા દે.
શું થાય છે બેન તમને?
હું જ્યારે ચકડોળમાં બેસું ને તો મને ચક્કર આવે છે.
ચકડોળમાં બેસો છો તો ચક્કર આવે એમ ને? અને બીજા કોઈ જગ્યાએ સાધનમાં કઈ બેહો તો નહીં આવતું? ખાલી ચકડોળમાં બેહો તો જ ચક્કર આવે ને? તો ચકડોળમાં શું કરવા બેસે છે? નાની ઢીંગલી છે તે ચકડોળમાં બેસે છે? આવડી મોટી થઈને ચકડોળમાં બેસે? ચકડોળમાં નહીં બેસવાનું તારે. ચકડોળ જોયે ને એટલે નીચે બેસી જવાનું, પણ ચકડોળમાં બેસવાનું નહીં, એટલે તને ચક્કર આવશે. પડી ગઈ ખબર? ઓ બેન, કઈ કમ્પાઉન્ડરે બોર્ડ માર્યું છે કે મફત સેવા ચાલે છે? હે, ફી કોણ આપશે?
દવા તો કરી નથી ને સાની ફી?
તારી દવા તો થઈ ગઈ, તાર ચકડોળમાં નહીં બેહવાનું. એના સિવાય જો તને ઉલટી થાય ને મને કહેજે, બરોબર? ફી લાવો, ફી.
આવા તો ગામના કેટલાને લૂંટશો તમે.
હાલ હાલ હાલ. ચકડોળમાં બેઠે તો ચક્કર આવે, નહીં બેસવા ના આવે.
મેં આ ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું છે? હા. એ ડોક્ટર સાહેબ, પાંચમો મુર્ગો આવ્યો.
શું થયું પાછું? અરે આજે તો મજા પડી ગઈ. આવે ને બી વધારી નાખીએ. શું થયું બેન તમને?
હું જામલી ડેમ ત્યાં જઉં છું ને તો નીચે જઉં છું ને તો મને બીક લાગે.
તમે જામલી ડેમ પર જાઓ છો અને ઉપર ઉભા રહી નીચે જુઓ છો તો બીક લાગે, અને આ શારાના ધાબા ઉપર જઈને જુઓ તો નહીં લાગતી? હે, ઘેર ધાબા ઉપર જુઓ તો બીજા ક્યાંય બીક નહીં લાગતી. ખાલી જામલી ડેમ ઉપર જઈએ, ઉભા રહીએ, નીચે જોઈએ તો બીક લાગે. તો જામલી ડેમ પર શું કરવા જાય છે? આ ધાબા પર ચડ, બીજા ચડ. હવે તારે જામલી ડેમ જવાનું નહીં, એટલે તને બીક લાગશે. યાદ રહેશે ને? અરે ઓ, આજે બધા નક્કી કર્યું ફી વગર જવાનું? ફી કોણ આલશે?
એ ડોક્ટર સાહેબ, પગાર વધારો ને, પગાર વધારો ને.
તમને શું થયું પાછું? શું કે પગાર ઓછો કર્યો એમ ને?
ના, વધારો.
આજે 5 દર્દી આયા ને તું નહીં લાવી તો હું તારો પગાર વધારું, તો એમની રીતે આયા છે. જાતે દર્દી ગોતવાના અને તો જ પછી પગાર વધશે. ચલો, દવાખાનું બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, બંધ કરી દો.
અરે ગાયત્રી, શું થયું? અલી, આ ડોક્ટર ભેજાવાલા છે ને તે દવા તો કરતા નથી, આમે પૈસા લઈ લે છે. મારા 500 રૂપિયા લઈ લીધા.
મારા પર.
મારા પણ 500. મારા પણ 500. એનું નામ ડોક્ટર ભેજાવાલા છે પણ એનામાં ભેજું જ નથી. અલી છોકરી.
અહીંયા શું કરો છો તમે?
આવો બા, આવો.
આવો. અરે, શું થયું છે તમને? આ ડોક્ટર ભેજાવાલા નથી, એનું નામ ભેજાવાલા છે પણ એનામાં ભેજું જ નથી. એવું? એનું તો આપણે જ કંઈક કરવું પડશે. ચોક્કસ ને? હા, કાલે મળીશું. કાલે મળીશું.
કમ્પ્લીટ ખોલીને બેસી ગયા છો ને? સરસ. આજે પણ ફટોફટ દર્દી ગોતી લાવો, ફટોફટ. આજે ગીતો નહીં ગાવા તારે?
અંતર લઈને જો ખાલી.
એ ડોક્ટર સાહેબ, આજે તો એક સાથે 6 મુર્ગા આયા.
શું થયું? અરે વાહ, હવે તો તું બેસ, હું તારો પગાર વધારીશ.
પગાર વધી
આવા દે, આવા દે, આવા દે, બધાને આવા દે. આવો બા, બેસો.
ના, બેસવું નહીં.
કેમ, શું થયું? બેસો ને.
ના.
અરે, આ પાંચને તો મેં જોયા લાગે છે, આમને બી જોયેલા છે, આમને બી. હા, આમની તો દવા મેં કરી હતી. બોલો, તમારે જ કામ હતું. શું થયું?
અમને બધાને સવારને એવું લાગે છે ને કે કોઈને મારી મારીને પાડી દેવું.
શું?
અમને બધાને સવારને એવું લાગે છે ને કે કોઈને મારી મારીને પાડી દેવું.
તમને બધાને સવારથી એવું લાગે છે કે કોઈકને મારી મારી પાડી દેવું, હે ને? કોઈકને મારી મારી પાડી દેવું તો પાડી જ દેવાનો હોય ને.
આને જ પાડો.
કમ્પાઉન્ડર ગાયબ.
ખૂબ સરસ, જોરદાર તાળીઓ થઈ જાય.